અનેક લોકો દિવસભર પાણીની રાહ જોતા રહે છે છતાં નળમાં એક ટીપું પાણી પણ નથી આવતું સ્થાનિકોનું કહેવું છે કે સમયસર ટેક્સ ભરવા છતાં ટેક્સનું વળતર અમને મળતું નથી પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ પ્રજાના ટેક્સના રૂપિયા માત્ર કરડા હશે નાગરિકોને સુખાકારી જીવન આપવામાં તંત્ર સદંતર નિષ્ફળ ગયું છે આ પરિસ્થિતિમાં ઘરોમાં રોજિંદા કામકાજ અટકી પડ્યા છે લોકોએ પીવાનું પાણી મોંઘા ભાવથી ખરીદવું પડે છે જ્યારે અનેક સ્થાનિકો દૂરના વિસ્તારોમાંથી કેન અને ડબ્બામાં ભરી લાવવું પડે છે અનેક વાર સ્થાનિક કાઉન્સિલર તેમજ વોર્ડ ઓફિસે પીવાના પાણી મુદ્દે ફરિયાદ કરી છે તેમ છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું પાણીની સમસ્યાને લઈને ગુસ્સે ભરાયેલા નાગરિકો ટાંકી પર ભેગા થયા અને મહાનગરપાલિકા તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો નાગરિકોએ સ્પષ્ટ ચેતવણી આપી કે જો તાત્કાલિક પાણી પુરવઠો શરૂ નહીં કરવામાં આવે તો તેઓ વધુ મોટું આંદોલન કરશે રહીશોના જણાવ્યા મુજબ વરસાદી મોસમ હોવા છતાં પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડશે જે શહેર તંત્ર માટે શરમજનક વાત છે નાગરિકોએ તાત્કાલિક તમામ વિસ્તારોમાં નિયમિત પાણી સપ્લાય શરૂ કરવા અને આવું ફરી ન થાય તે માટે કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે ભવાની અને આદુવાની સોસાયટીમાં પ્રોબ્લેમ પાણીનો છેલ્લા ઘણા સમયથી છે વારંવાર રજૂઆત કરવાથી હમણાં બે દિવસ પાણી બંધ થયું એમાં ઘણો મોટો પ્રોબ્લેમ ઊભો થયો કાલે રક્ષાબંધન છે એ કાલે રક્ષાબંધન હતી એના કારણે આ મોકલ્યા અધિકારી જોડે વાત કરી અને કમિશનર સાહેબ ને રજૂઆત કરીશું અને અધિકારી એમને અસ્યોર છે કે બે દિવસમાં પાણી પાણી પ્રોબ્લેમ સોલ્વ થઈ એવું એવું હાલના તબક્કે અધિકારી જાણ કરી એ પણ અધિકારી આદર છે

પાણીની સમસ્યા છે તે માટેની રજૂઆત કરી છે આયોજન પણ પાણીની સમસ્યા છું પાણીની જે મૂળ કારણ જયારે સ્ટોરેજ કેપેસિટી નવ એમએલ હોય અને ચોવીસ કલાક માં અઢાર ઓગણીસ વીસ વધુ વધુ વીસ કે બાવીસ એમએલ પાણી ચોવીસ કલાક ખાઈ શકતું હોય તેવા સમયમાં ચાલીસ એમ એલડી ની વિતરણ માટેની જો વ્યવસ્થા કરી હોય કે જવાબદારી લીધી રજૂઆત છે ઉપરના લેવલની અંદર પણ છે પણ આ પ્રશ્ન જે અત્યાર થયો છે જે લોકોની છે એ તમામ એ પ્રમાણે